કેમ છો વિદ્યાર્થી મિત્રો? મને આશા છે કે તમે બધા ઘણા ખુશ હશો. આજે આપણે ધોરણ દસ ના ગણિત ચેપ્ટરમાં સમાંતર શ્રેણીમાં જોવાનું છે કે એના ટર્મ શું કહેવા માંગે છે, જેની એક્સરસાઇઝ પાંચ પોઈન્ટ એક છે, જે એમસીક્યુ માટે ઘણી મહત્વની છે. સૌથી પહેલા જો આ ચેપ્ટર તમારે સમજવું હોય તો આ પાંચ સંજ્ઞાઓ વિશે સમજવાનું આવે છે. એ કોને કહેવાય? કોઈ પણ વસ્તુની શરૂઆત કરીએ ત્યારે કંઈક વસ્તુથી થાય છે, જેની શરૂઆત જે હોય છે જેને પ્રથમ પદ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે બે, ચાર, છ, આઠ, દસ ક્રમિક વધતું જાય છે. સૌથી પહેલા તો સમાંતર શ્રેણી કોને કહેવી અને કોને ન કહેવાય, તો એના માટે બે વસ્તુ સમજવી જરૂરી છે કે સમાંતર શ્રેણી સૌથી પહેલા કોને કહેવાય. જો સમાંતર શ્રેણી હોય તો જ તમે એમના પદ શોધી શકો છો, એમના પદ શોધી શકો છો. આ દરેક પદોને વન બાય વન સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા સમજી લઈએ કે પ્રથમ પદ કોને કહેવાય. પ્રથમ પદ કોને કહેવાય? તો શરૂઆત જે થાય છે એને પ્રથમ પદ કહેવાય. આને A one, A two, A three, A four, A five. આના ઉપરથી એવું કહેવા માંગે છે કે એ વન એટલે કે પ્રથમ એ લખો કે ના લખો એનો કોઈ જ ફરક પડતો નથી, બરાબર? વન લખો કે ના લખો એનો કોઈ જ ફરક અહીંયા પડતો નથી. એ બરાબર બે, જેને પ્રથમ પદ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પ્રથમ પદ. હવે આપણે સમજીએ ડી. ડી શું છે? બે ક્રમિક પદોનો તફાવત. બે ક્રમિક પદોનો તફાવત કીધું છે, તો બે ક્રમિક પદ એટલે આ રીતે થાય ડી બરાબર A two minus A one. બે ક્રમિક પદોનો તફાવત થઈ ગયો, થઈ ગયો. જોઈએ, ચારમાંથી બે જાય તો બે, ફરીથી બીજા આને ડી વન કહીશું, ફરીથી બે ક્રમિક પદ ડી ટુ, મતલબ થ્રી અને ટુ. બે ક્રમિક ક્રમિક પદોનો તફાવત એને જ કહેવાય ડી. ડી ફોર ડિફરન્સ, બરાબર? D for difference. બે ક્રમિક પદોનો જે તફાવત છે જેને ડિફરન્સ તરીકે ઓળખવામાં આવે છે. જો આવી ગયો જવાબ બે બે. જો તમારો બે ત્રણ વખત ડી શોધવાનો અને ત્રણેય વખત જવાબ સેમ આવે તો આપેલી શ્રેણી એ સમાંતર શ્રેણી છે એમ કહેવાય. જો ત્રણે ત્રણ વખત જો તમારો ડી સમાન મળે તો તમને જે પણ શ્રેણી આપેલી છે એને સમાંતર શ્રેણી કહેવાય. ચલો ડન. ઓકે, એ થ્રી બરાબર હવે આવશે A four minus A three. A four કેટલો હતો? આઠ માઇનસ છ.
ચલો, ત્રણેય વખત જવાબ કેવો આવ્યો? સમાન. માટે અહીંથી આપણે એવું લખી શકીએ A P, A P એટલે સમાંતર શ્રેણી, બરાબર? અત્યારે અહીંયા કંઈ પણ લખેલું હતું નતું, પણ હવે આપણે એને શ્રેણી કહી શકીએ. શ્રેણી શોધવા માટે જુઓ બે, ચાર, છ, આઠ અને દસ થઈ ગઈ શ્રેણી. ચલો, આટલા સુધી ખબર પડી ગઈ. ઓકે, એના પછીનું સમજીએ કે એ એન, એનમાં પદની કિંમત શું હોય. હવે આટલું સમજવા માટે એક નાનકડું સૂત્ર, ગણિત હોય એટલે સૂત્ર તો આવે જ, એના વગર ચાલે નહીં મિત્રો. તો સૂત્ર કેવું? એકદમ સિમ્પલ. એ એન એટલે A plus n minus one into D. આટલું સિમ્પલ સૂત્ર મૂકો એટલે તમને પદ મળી જાય. હવે તમને એવું થયું કે સાહેબ આ તો શ્રેણી આટલી નજીકની એટલે આપણે ગમે તે નંબર લખીને શોધી શકીએ, પણ મારે તો નવ્વાણુંમું પદ શોધવું છે, સોમું પદ શોધવું છે. ચલો, સોમું પદ કયું આવશે? ડાયરેક્ટ કોઈ તમને હસવાનું આવીને પૂછી લે, ભાઈ સોમું પદ શું હશે? આમાં સમાંતર શ્રેણી છે, સોમું પદ શું આવશે? તો આપણે મગજ વાપરવાનું, આપણે સમાંતર શ્રેણી ભણેલા છીએ તો મૂકવાનું સૂત્ર. પણ હવે સોમા પદની કિંમત જોઈએ છે, તો મેં શું કીધું? એનમાં પદની કિંમત જોઈતી હોય મતલબ એ એન બરાબર A plus n minus one into D. સોમા પદનું કીધું એટલે એન બરાબર શું મૂકવાનું? શું મૂકવાનું? સો. ચલો, એન બરાબર સો મૂકી દઈએ તો સો, એ કેટલો હતો? બે. એન એટલે સો માઇનસ એક, ડી કેટલો?
બે,
ચલો, બે, સો માંથી એક જાય તો નવ્વાણું ગુણ્યા બે. ચલો, નવ દુ અઢાર, નવ દુ અઢાર ને બધી એક. કયું પદ હશે? સોમું પદની કિંમત કેટલી હશે?
બસો,
સોમા પદની કિંમત કેટલી મળી? બસો. ચલો ડન, આટલા સુધી કોઈ પ્રોબ્લેમ? તો પદનું મૂલ્ય શોધવા માટે, પદનું મૂલ્ય શોધવા માટે સમાંતર શ્રેણીનો ઉપયોગ. તમને કોઈ પણ અચાનક ગમે તે નંબર હજારમું પદ કે તો પણ તમે એક સેકન્ડમાં અથવા એક મિનિટમાં જવાબ આપી શકો છો. સો હજારમું પદ કે તો એન ની જગ્યાએ શું મૂકવાનું? અહીંયા તમારું નવસો નવ્વાણું આવશે, નવસો નવ્વાણું ગુણ્યા બે કરશો, અહીંયા ગુણાકાર અલગ આવશે, પછી એના અંદર બે ઉમેરી દો, વાર્તા. તો આના ઉપરથી હું તમને એવું કહી શકું કે પ્રથમ પદ માટે તો કોઈ સૂત્ર ના હોય, એ તો પ્રથમ પદ જ છે, અનનોન છે. પણ એ ટુ માટે, એ ટુ નો મતલબ શું થયો? A plus n minus one into D. N ની જગ્યાએ હું બે મૂકું, બે માંથી એક જાય તો જુઓ, હવે એ થ્રી જુઓ, એક plus n minus one into d, A n ત્રણ માઇનસ એક ઇન્ટુ ડી, તો શું આવ્યું? Two D. તમે અહીંથી જોઈ શકો છો કે અહીંયા જે નંબર હોય છે એના કરતા ડી ના આગળનો હોય તે ઓછો થાય. તો સિમ્પલ તમે એવું કહી શકો કે ધારો કે તમને એવું કીધું હોય કે સોમું પદ, તો ડાયરેક્ટ તમે આવું લખી શકો એ પ્લસ નવ્વાણું ડી, એ પ્લસ નવ્વાણું ડી. જે કીધું એના કરતા એક શું કરી નાખો? ઓછું. તો શું છે? ગણતરી સરળ બની જાય, ગણતરી સરળ બની જાય અને ઝડપી બની જાય, સરળ અને ઝડપી બની જાય. ચલો ડન, ખબર પડી ગઈ આટલી? ઓકે, હવે આપણે શોધીએ કે પદોની સંખ્યા. હવે તમને એમ કહી દેવામાં આવે કે એક શ્રેણી લઈએ આપણે ફરીથી. ચલો એક શ્રેણી લઈ લઈએ, દાખલા તરીકે પ્રાકૃતિક એકી સંખ્યાઓ લઈ લઈએ, એકી સંખ્યાઓ ઘણી બધી લઈ લઈએ, છેલ્લે નવ્વાણું છે, તો આ નવ્વાણું એ તમારું છેલ્લું પદ થઈ ગયું, એનમું પદ થઈ ગયું, એનમાં પદની કિંમત મળી ગઈ, પણ આપણને ખબર જ નથી કે એન પદો કેટલા છે, કયામું પદ નવ્વાણું છે. એ શોધવા માટે હવે ફરી સૂત્ર, આનો મતલબ શું થયો ખબર હે? આ એ એન આપી દીધું, છેલ્લું આપેલું હંમેશા શું હોય? એ એન. અને હવે અહીંયા તમને શું શોધવાનું કીધું હશે? પદોની સંખ્યા શોધો. મતલબ આના અંદર આવા કેટલા પદો હશે એ શોધવા છે. પદોની સંખ્યા શોધવા માટે મતલબ એન શોધવો છે. શું શોધવું છે? એન શોધવા માટે બિલકુલ સરળ, કિંમતો મૂકતા જાઓ. હંમેશા કોઈ પણ વસ્તુની કિંમત લાવવા માટે ત્રણ વસ્તુ અનનોન હશે જે તમે જાણતા નહીં હોય સૂત્રના અંદર. એ એન, એ એન અને ડી, કુલ ચાર વસ્તુ છે. ચાર પદના અંદરથી ત્રણ પદ તમે જાણતા હશો, એક પદ વિશે જાણતા નહીં, બરાબર? અહીંયા જે પ્રશ્ન પૂછ્યો છે એના અંદર તમારી જોડે એ બોલો, એ શું હશે?
એક,
એક. ડી શું હશે? ત્રણ માઇનસ એક બરાબર બે.
બે,
ચલો, પણ આપણે પહેલા એ તો જોવું પડશે ને કે આ સમાંતર શ્રેણી છે કે નહીં, બરાબર? તો સમાંતર શ્રેણી જોઈ લો, ત્રણ માંથી એક જાય તો, પાંચ માંથી ત્રણ જાય તો, સાત માંથી પાંચ જાય તો બે.
બે, બે, બે,
બધે તફાવત કેવા આયા? સમાન. માટે સમાંતર શ્રેણી તો છે. જો સમાંતર શ્રેણી હશે તો જ તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકશો, નહીતર તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો નહીં. ચલો, આટલા સુધી કઈ પ્રોબ્લેમ ખબર પડી ગઈ? પાક્કું? ઓકે, જુઓ આટલી ખબર પડી. હવે મારે એ એન તમને આપી દીધેલો છે નવ્વાણું. કેટલો આપેલો છે? નવ્વાણું. એ એન બરાબર A plus n minus one into D. ચલો, એ એન કેટલો છે? નવ્વાણું. એ કેટલો છે?
એક,
એક. એન તો આપણે ડી કેટલો હતો?
શોધવાનો,
બે. નવ્વાણું માંથી એક જાય તો ઓકે, ચલો અઠ્ઠાણું.
અઠાણું,
આ બગડો ક્યાં છે?
ગુણાકાર.
ગુણાકારમાં. ગુણાકારમાં હોય તો ક્યાં જાય?
ભાગાકાર.
ભાગાકારમાં. નીચે કદાચ દેખાશે નહીં એટલે એને ઉપર લઈ જાઉં છું. આ પદને હું અહીંયા ઉપર લાવું છું. અઠ્ઠાણું ભાગ્યા બે બરાબર એન માઇનસ વન. તો અઠ્ઠાણું ભાગ્યા બે એટલે ઓગણપચાસ. એક આના અંદર ઉમેરો એટલે પચાસ. કયામું પદ નવ્વાણું હશે?
પચાસ.
કયું પદ નવ્વાણું હશે?
પચાસ.
પચાસ. ચલો વેરીફાઈ કરીએ, આપણો આન્સર સાચો છે કે ખોટો, એનો આપણે લાવીએ જવાબ. શું લાવીએ? જવાબ. ચલો ડન. ચલો હવે એવું પ્રશ્ન કહેવામાં આવે કે નવ્વાણુંમું પદ શોધો. ચલો ફટાફટ નવ્વાણુંમું પદ. નવ્વાણું કીધું હોય તો આપણે શું કરવાનું? એના કરતા એક, તો શું આવશે?
અઠ્ઠાણું.
અઠ્ઠાણું. સોરી, પચાસમું પદ કીધું હતું. એ પચાસ બરાબર એ પ્લસ
ઓગણપચાસ.
ઓગણપચાસ.
ઓગણપચાસ બી. એ કેટલો?
એક.
એક. ઓગણપચાસ ગુણ્યા બી કેટલો હતો?
બે.
બે. એક વત્તા અઠ્ઠાણું કેટલો આવ્યો જવાબ?
નવ્વાણું.
મતલબ આપણો જવાબ એક્ઝેક્ટ સાચો છે. આ ચેપ્ટરના અંદર તમને જવાબ ઉપરથી પ્રશ્ન અને પ્રશ્ન ઉપરથી જવાબ જતા પણ આવડે છે. મતલબ તાળો મેળવતા આવડે છે. જવાબ સાચો છે કે ખોટો છે એ પણ વેરીફાઈ કરતા અહીંયા થાય છે. તમે ચકાસણી કરી શકો છો કે તમારો આપેલો જવાબ સાચો છે કે ખોટો, એ પણ તમે નોંધી શકો છો. ચલો ડન, ખબર પડી આટલી? હવે અમુક પ્રશ્નો એવા હોય છે કે એને સમાંતર શ્રેણી કહેવાય કે ના કહેવાય, એવા કયા કયા પ્રશ્નો હોઈ શકે જે પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે, જેની એક વખત ચકાસણી કરી લઈએ. બરાબર, કયા પદોને સમાંતર શ્રેણીના પદો કહેવાય, સમાંતર શ્રેણી કહેવાય કે ના કહેવાય, કારણ કે ખરા ખોટામાં કોઈક વખત આવા પ્રશ્નો પૂછાય છે. કેમ પૂછાય છે, કઈ રીતે પૂછાય છે જોઈએ. એસએન સમજવાનું બાકી છે, પરંતુ એ છે પાંચ પોઈન્ટ ત્રણ સ્વાધ્યાયમાં આવે છે. આપણે પહેલા પાંચ પોઈન્ટ એક અને પાંચ પોઈન્ટ બે કવર કરવું છે, એના માટેની આ બેઝિક બેઝિક માહિતી છે. ચલો ડન, મને આશા છે કે આટલું ખબર પડી ગઈ હશે. Ready, done, okay. આના ઉપરથી આના નેક્સ્ટ ટોપિક ઉપર જતા રહીએ આપણે કે સમાંતર શ્રેણી છે કે નહીં એ જોઈ લઈએ. જો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો. તમારા મિત્રોને મોકલો, જેથી કરીને જો એ ક્યાંક અટવાયા હોય તો એમની મદદ થઈ શકે છે. તમારી પણ મદદ અને મારી પણ. ચલો, એવો પ્રશ્ન, બે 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 એ સમાંતર શ્રેણી છે. ઓહો, શું સમાંતર શ્રેણી છે? બે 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 સમાંતર શ્રેણી છે. રૂટ ત્રણ રૂટ ત્રણ રૂટ ત્રણ એ સમાંતર શ્રેણી છે.
હા કે નામાં જવાબ આપવાનો છે, મતલબ ખરા ખોટા છે. તો આપણે આપણી રીતથી ચેક કરીએ કે સમાંતર શ્રેણી કોને કહેવાય? તો બે ક્રમિક પદોનો તફાવત જો સમાન આવે તો એને સમાંતર શ્રેણી કહેવામાં આવે છે. જો તમારો તફાવત સમાન આવે, ક્રમિક પદોનો ત્રણ પદ સુધી આપણે જોવાનું, અને જો તફાવત સમાન આવે તો એને સમાંતર શ્રેણી કહેવાય, નહીતર કહેવાય નહીં. ચલો ડન, ઓકે, ચેકઆઉટ. બે ક્રમિક પદોનો તફાવત ડી વન, બે માંથી બે જાય તો, હા, બે માંથી બે જાય તો જીરો.
Zero.
ચલો એના પછી ફરીથી બે માંથી બે જાય તો, બે માંથી બે જાય તો જીરો. તફાવત બધે કેવો આવ્યો?
સમાન.
માટે આને સમાંતર શ્રેણી કહેવાય. યસ, ઓબ્વિયસલી આને સમાંતર શ્રેણી કહેવાય છે. એના પછી રૂટ ત્રણ માંથી રૂટ ત્રણ જાય તો જીરો. આમાંથી આ, આમાંથી આ, તો આના ઉપરથી આપણને એવી ખબર પડી કે એક જ જેવા પદો આપેલા હોય, એક જ જેવા હોય તો એને સમાંતર શ્રેણી કહેવાય. હા કે ના? હા. ભલે પછી સ્ક્વેર વાળું આપેલું, A square, A square, A square, A square કહેવાય કે ના કહેવાય? આને પણ સમાંતર શ્રેણી કહેવાય, બિલકુલ કહેવાશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અમુક વાર આપણે ગૂંચવાઈ જઈએ છીએ. ક્યાં આગળ? તો જુઓ જરા, જો ખબર પડી જાય તો કોમેન્ટ બોક્સના અંદર આનો આન્સર આપજો. શું થાય છે, શું આ સમાંતર શ્રેણી છે? બરાબર, થોડો ટાઈમ આપી દઈએ અને જવાબ આપજો. તરત જ આનું આપણે સોલ્યુશન જોઈએ કે શું આ સમાંતર શ્રેણી છે. ત્યાં સુધી આનો હું બીજો ક્વેશ્ચન બનાવી દઉં છું, એને પણ જોતા રહેજો. ચલો આ ચારના જવાબ આપવા છે મારે કે શું એ સમાંતર શ્રેણી છે, હા કે ના? બસ આટલો શોર્ટમાં જવાબ આપવો છે કે સમાંતર શ્રેણી છે કે નહીં. તો બેટા આનામાં તો બિલકુલ સિમ્પલ, આપણે જોઈને ડરી જઈએ, શું આવું તો આપણે ભણ્યા જ નથી, હવે શું? કંઈ જ નહીં યાર, બિલકુલ સિમ્પલ. એક, ચારનું વર્ગમૂળ બે, ત્રણનું નવનું વર્ગમૂળ ત્રણ, પચીસનું વર્ગમૂળ પાંચ. મજાનો ખેલ તો હવે આવવાનો છે. બે માંથી એક જાય તો, ત્રણમાંથી બે જાય તો એક, પાંચમાંથી ત્રણ જાય તો બે. ઘણા લોકોએ આને સમાંતર શ્રેણીમાં ક્લિક કરી લીધેલું હશે, પરંતુ એ સમાંતર શ્રેણી નથી, કારણ કે ત્રીજા પદનો તફાવત સમાન આવતો નથી. અહીંયા જો સોળ હોત ને અંડર રૂટ સોળ, તો તમારો જવાબ બિલકુલ સાચો હતો, પરંતુ સાહેબ હોવાના કારણે થોડો ફેરફાર કરી લીધો. રૂટ ત્રણ, વન પ્લસ રૂટ ત્રણ. હવે બાદ બાકી સાહેબ ચી રીતના કરવાની? આપણા જ હાથોથી કોણ કરશે બીજું? આપણે જ કરવાની છે. ચલો, એ બરાબર રૂટ ત્રણ, એ ટુ બરાબર એક પ્લસ રૂટ ત્રણ, એ થ્રી બરાબર બે પ્લસ રૂટ ત્રણ, એ ફોર બરાબર ત્રણ પ્લસ રૂટ ત્રણ. શું આવું જ છે ને? હા, બિલકુલ આવું છે. ચલો, આ બંનેનો તફાવત ડી બરાબર A two minus A one, એક પ્લસ રૂટ ત્રણ માઇનસ રૂટ ત્રણ કટ એક. ચલો, ડી ટુ Two plus root three minus one minus root three. અરે સાહેબ, અહીંયા માઇનસ ક્યાંથી લાયા? હા બેટા, બાદ બાકી આવી નિયમો નાના ભણ્યા હતા, યાદ કરો. નાના હતા ત્યારે ભણ્યા હતા, એ ટોપિકો ક્યારેય ભૂલવાના નથી. માઇનસ એક માઇનસ રૂટ ત્રણ, રૂટ ત્રણ રૂટ ત્રણ કટ, બે માંથી એક જાય તો એક. આવું દરેક પદોના અંદર જોવા મળશે જ, એટલા માટે આ તમારી સમાંતર શ્રેણી છે. હા, પાછું નવું લાયા, માથા ઉપર ભાર વધતો ગયો. સમાંતર શ્રેણી ક્યારેય નહીં કહેવાય, કારણ કે કેમ સાહેબ, હમણાં તો અહીંયા સ્ક્વેર રૂટ કાઢ્યું હતું, પણ અહીંયા તો ના નીકળે. ઘાતો જુઓ, અલગ અલગ છે, ફરક પડી જાય છે. તફાવત બેટા અલગ અલગ આવશે. ડી બરાબર અહીંયા તફાવત લઈશ તો તમારો a common a minus one, D two લઈશ તો એ સ્ક્વેર કોમન, ચલો a cube minus a square, a square a minus one. Count same આવે છે, પરંતુ આગળનો સબ આ બધું સેમ આવતું, માટે એને સમાંતર શ્રેણી કહેવાશે બિલકુલ નહીં. કેટલાકના ભરોસા ઉપર પાણી ફરી વળ્યું છે. જુઓ, કેટલા એને સમાંતર શ્રેણી આપી દીધું હશે નામ, પરંતુ એવું થતું નથી. ચલો, આવું રૂટ આવે એટલે બધાને થાય પ્રોબ્લેમ. આપણે રૂટ લેવાનું જ નહીં. રૂટ આવે એટલે બકરીઓ કો શું કહેવાનું? બકરી. એક બકરી, બે બકરી, ત્રણ બકરી, ચાર બકરી, પાંચ બકરી. બે બકરીમાંથી એક બકરી જાય તો એક, ત્રણ બકરીમાંથી બે બકરી મરી જાય તો એક બકરી, ચાર બકરીમાંથી ત્રણ બકરી મરી જાય તો એક. ત્રણેયમાં જવાબ કેવો આવ્યો? સેમ. માટે એને સમાંતર શ્રેણી કહેવાય. બસ આટલો નાનકડો ટોપિક અને પાંચ પોઈન્ટ એક આખું પૂરું થઈ જાય. હવે એના અંદર વધારામાં તમને એમ કીધું હોય કે તમે આના બીજા પદો શોધો, તો પદો શોધી લેવાના, એમાં શું ઉમેરી દેવાનો, જેટલો તફાવત હોય એટલો ઉમેરી દેવાનો. અહીંયા છ રૂટ ત્રણ, સાત રૂટ ત્રણ, આઠ રૂટ ત્રણ, પણ આ તો સમાંતર શ્રેણી જ નથી, તો પદો મળે નહીં. સમાંતર શ્રેણી હોય તો જ પદ મળે, નહીતર મળે. ચલો ડન. આશા રાખું છું વિડીયો તમને ગમ્યો હશે. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો.